ગીર ગઢડા તાલુકાના બેડીયા ગામે ગીર હુંડા આહિર સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં અડતાલીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા બાદ સંતો, મહંતો અને સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનોના આશીર્વાદ લીધા હતા. ગીર હુડા આહિર સમાજ સેવા સમિતિ ડાયાભાઈ ગુદરાશિયાના અધ્યક્ષ સ્થાને ભવ્ય સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. વિશેષ મહેમાન તરીકે જામનગરના સાંસદ પૂનમબેન માડમે હાજરી આપી. પૂનમબેન માડમે આહિર સમાજના અડતાલીસ નવ દંપતીના આશીર્વાદ તેમજ સમસ્ત આહિર સમાજને ગીર હુડા આહિર સેવા સમિતિના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓને અભિનંદન પાઠવ્યા હતા તેમજ તેઓના આભાર વ્યક્ત કર્યો હતો.
અને આજે ને આજે આવતા વર્ષની આયોજનની ઘોષણા કરવા બદલે હું હૃદયપૂર્વક અહીં ઉપસ્થિત આપણા સર્વે દાતાઓ, આગેવાનો અને આખા આયોજનમાં યોગદાન આપનાર સર્વે કાર્યકર્તા અને ટ્રસ્ટીઓને હૃદયપૂર્વકના વંદન કરી અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ સમૂહ લગ્નમાં અડતાલીસ નવ દંપતીઓને સમાજના આગેવાનો, દાતાશ્રીઓ દ્વારા દીકરીઓને અઢળક કરિયાવર આપવામાં આવ્યું હતું. ગીર હુડા આહિર સમાજ સેવા સમિતિ દ્વારા જમવા પીવાના પાણી, બાળકો માટે દૂધ, વડીલો માટે ચા નાસ્તાની વિશેષ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ સમારોહમાં આહિર સમાજના આગેવાનો, દાતાશ્રીઓ, ગીર હુડા આહિર સમાજના અઢાર ગામના આગેવાનો તેમજ અધિકારીઓ સહિત સમૂહ લગ્ન સમારોહમાં જોડાયા હતા.
ક્ષેત્રની અંદર, સમાજની અંદર અલગ અલગ ક્ષેત્રોમાં જેઓ કામ કરે છે તેમને દૂધની મલાઈની જેમ સ્ટેજ ઉપર સ્થાન આપી અને સમાજ એમને ગૌરવ અપાવે, તો આપણે એમાંથી શું લઈએ? એક અધિકારી તરીકે હું તમને એ પણ પૂછું કે આપણો યુવા વર્ગ ધોરણ બાર પાસ કરે, કોલેજ કરે, માસ્ટર ડિગ્રી કરે અને પોતપોતાના ક્ષેત્રોમાં આગળ વધે અને પછી એ સમાજની પાસે નહીં આવે તો આ સમાજનું ઉત્થાન કોણ કરશે? આ સમાજનો વિકાસ કોણ કરશે? મંચ ઉપર બેઠેલા મહાનુભાવોને એ પણ કહેવું કે દરેક ક્ષેત્રની અંદર અત્યારે આહિર સમાજ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે. સમાજની અંદર ઘણા બધા સમૂહ લગ્નો થાય છે. બેડિયા ગીરહુંડાનું ખૂબ સુંદર આયોજન હોય છે. બાબરિયા ધાર, રાજુલા, ખાખબાઈ, કોંજળી, ભરતભાઈના સહયોગથી આ વર્ષે કોંજળીની અંદર પણ પ્રથમ સમૂહ લગ્ન થઈ રહ્યો છે.
આપનો પરિચય.
આહિર હરેશભાઈ રાજાભાઈ. આજે બેડિયા મુકામે આહિર સમાજ આયોજિત આ અઢારમો સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્નમાં અમારા ગીર વિસ્તારમાંથી તમામ જે બહેનો છે એ આ સમૂહ લગ્નમાં જોડાણા છે અને નાનાથી મોટા જે ગરીબ પરિવારમાંથી પણ અને મોટા પરિવારો પણ હવેથી સમૂહ લગ્નમાં જોડાય છે.
મારું નામ ડાયાભાઈ લક્ષ્મણભાઈ જાલોંધરા, ગામ ધોકડવા, મૂળ ગામ બેડિયા.
ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન. આજરોજ અમારા બેડિયા મુકામે દર સાલની જેમ આ વર્ષે પણ અઢારમાં સમૂહ લગ્ન આહિર સમાજ અમારી ગીર હુંડા સમિતિ આયોજિતમાં પંદર હજાર માણસોની સાથે આ અડતાલીસ યુગલોએ આ સમૂહ લગ્નમાં લાભ લીધો અને મુખ્ય મહેમાન તરીકે અમારા આહિર સમાજના સાંસદ શ્રી જામનગર પૂનમબેન માંડમ તેમજ અમારા આહિર સમાજ અગ્રણીઓ ડાયા કાકા સેલવાસ, હરિભાઈ નકુમ, હરિભાઈ લાડુમોર તેમજ અન્ય અમારા જ્ઞાતિના બધા કર્મ કર્મચારીઓ અને આમંત્રિત મહેમાનો અને વાપી, વલસાડ, સુરતના બધા જ બિલ્ડરોના સાથ અને સહકારથી રંગે સંગે અમે આનંદથી અમારો અઢારમો સમૂહ લગ્ન ઉજવો છે. અને દર વર્ષે અમારા કારતક સુદ તેરસના ફિક્સ કરેલા લગ્ન અને અઢારમા લગ્ન.
મારું નામ રાજુભાઈ જેઠાભાઈ લાડુમોર, પ્રમુખ, શ્રી ગીર હુંડા આહિર સેવા સમિતિ બેડિયા. બેડિયા દ્વારા આજરોજ અઢારમા સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેમાં અડતાલીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. જેમના આશીર્વાદમાં અમને પૂજ્ય ગુરુ શ્રી અમરગીરી બાપુ, પૂજ્ય ઉર્જામૈયા, પૂજ્ય શ્રી ગણેશપુરી બાપુના આશીર્વચન મળ્યા. તેમજ અમારા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ડાયાભાઈ ગુજરાસિયા, કાર્યક્રમના ઉદ્ઘાટકશ્રીઓ, સમૂહ લગ્ન સમારોહના મુખ્ય દાતાશ્રીઓ તેમજ સમૂહ લગ્ન સમારોહના મુખ્ય મહેમાનશ્રીઓ જેવા કે પૂનમબેન માડમ સહિત તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમૂહ લગ્ન સમારોહના ખાસ આમંત્રિત મહેમાનશ્રીઓ, મુખ્ય અતિથિ વિશેષશ્રીઓ, વાપી, વલસાડ, સુરત તેમજ બેડિયા ગામ અને ગીર હુંડા નીચે આવતા તમામ વીસ ગામના આગેવાનશ્રીઓ, સ્વયંસેવકો દ્વારા આ વિશાળ કાર્યને, ભગીરથ કાર્યને લગભગ પંદર હજાર માણસ આસપાસનું રસોડું અમે દર વર્ષે કરીએ છીએ, જે પંદર હજાર આસપાસનું માણસને અમે જમાડી અને લગ્નને સંપૂર્ણપણે સારી રીતે સફળ કર્યો, જેનો શ્રેય તમામ દાતાશ્રીઓ, તમામ ગામના આગેવાનશ્રીઓ, તમામ ભાઈઓ, તમામ બહેનો, તમામ યુવા મિત્રો અને તમામ સ્વયંસેવકોનો શ્રેય જાય છે.
Vishal Chauhan, Jansakshi news, Gir Somnath.